GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતમાં આવેલા દસ એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં ઊભા કરાયેલા સત્તાણું જેટલા દબાણો વહીવટીતંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતમાં આવેલા દસ એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં ઊભા કરાયેલા સત્તાણું જેટલા દબાણો વહીવટીતંત્ર દ્વારા હટાવાયા છે. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતમાં આવેલા રેવન્યુ સર્વે નંબર પંદર પંચાણું ઓબ્લિક એક અને પંદર પંચાણું ઓબ્લિક ત્રણની ગૌચર જમીન આવેલી છે, જે જમીનમાં કેટલાક લોકોએ પોતાની માલિકીની જમીનો બતાવી અને જમીનો ઉપર પોતાનો કબજો જમાવી બહારના વેપારીઓને તે જમીનો લાખો રૂપિયાની કિંમતમાં ભાવે વેચાણ આપેલ હતી. જે જમીનો લેનાર કેટલાક લોકોએ આ તમામ દસ એકર ઉપરાંતની ગૌચરની જમીનોમાં કાચા પક્કા મકાન કાચા પાકા મકાનો સહિતનું બાંધકામ કરી સરકારી જમીન પર દબાણ કરી વસવાટ કરતા હોવાનું તંત્રના ધ્યાને આવ્યું હતું. જ્યારે આ દસ એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં સત્તાણું જેટલા બાંધકામોની નકલની આકારણીઓના આધારે જીઈબીમાં આકારણીઓ રજૂ કરીને વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હોવાનું પણ બહાર આવ્યું છે. જેને અનુલક્ષી આ ગૌચરની જમીનમાં ઊભા કરાયેલા તમામ દબાણો કરનાર વ્યક્તિઓને લાગતા વળગતા વહીવટીતંત્ર દ્વારા ગત દિવસોમાં નોટિસ ફાટવવામાં આવી હતી, જે બાદ પણ આ લોકોએ ગૌચરની જમીનમાંથી પોતાના દબાણો ન હટાવતા આજે સોમવારે હાલોલ તાલુકા વિકાસ અધિકારી, હાલોલ મામલતદાર, હાલોલ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓની અધ્યક્ષતામાં હાલોલ તાલુકા પંચાયતની રેવન્યુ વિભાગની ટીમ સત્તાણું જેટલા દબાણોનો સફાયો કરવામાં સફળ.